આપણને આજે સ્ટેજ ઉપર નવમા ગરબા મહોત્સવને શોભાવવા માટે મહાનુભાવો પ્રાપ્ત થયા છે, તો આપણે એમને કેમ ન સન્માનીએ? ડેફ અને ડમ્બ આ મૂકબધિર યુવક યુવતીઓની એક અલગ દુનિયા છે અને તેમનું કહેવું છે કે અમે અમારી દુનિયામાં મસ્ત છીએ. તો આવા પાંચસો મૂકબધિર યુવક યુવતીઓને આજના આ નર નવમા ગરબા મહોત્સવમાં શ્રી કરશનભાઈ લક્ષ્મણભાઈ મનવર પરિવાર તથા મૂકબધિર મિત્ર મંડળ આયોજિત આ ગરબાની રમઝટ બોલાવવા માટે આપણે એમને એક માળવે ભેગા કર્યા છે. ત્યારે મૂકબધિર ભાઈઓને બહેનોને પ્રોત્સાહિત કરનાર ઉપસ્થિત તમામ મંચસ્થ મહાનુભાવોને એમના થકી એટલું જરૂર કહીશું કે આ પુષ્પમાં જેવો પમરાટ છે, આ પુષ્પમાં જેવો પમરાટ છે તેઓ આપને સન્માનવાનો અમારો તરવરાટ છે. તો આપણે
ઘણીવાર આપણને એમ થાય કે કુદરતે આપણને શ્રવણ શક્તિ અને બોલવાની શક્તિ આપી છે, આપણે પણ એમના તુલનામાં ઘણીવાર આપણે ઊણા ઉતરીએ છીએ. આપ સૌને વિનંતી છે કે આપ પણ એમની સાથે ગરબામાં જોડાઈ અને આજે પ્રભુના જે પૈગંબર છે એવા તમામ મૂકબધિર યુવક યુવતીઓને આપ પ્રોત્સાહન કરશો. અને આ કાર્યક્રમ કરવાનો મુખ્ય હેતુ એ છે કે આ મૂકબધિર યુવક યુવતીઓ છે એ સમાજની મુખ્ય ધારામાં જોડાય અને સમાજની મુખ્ય ધારામાં જોડવા માટે ઘણા બધા જે કાર્યક્રમો છે એ કાર્યક્રમો મૂકબધિર યુવક મિત્ર મંડળ પાલનપુર બનાસકાંઠા કરી રહ્યું છે. આપણે સૌ આ બાળકોને આશીષ આપીશું અને એમની સાથે ગરબે ઝૂમીશું.